તો મિત્રો, ઘણા દિવસથી એક વિચાર મગજમાં આવતો હતો, તો આજે તો વિચાર્યું કે ચલો વિડીયો બનાવીએ અને બધા મિત્રોને આપણા વિચારો જણાવીએ. તો મિત્રો, એમાં એવું છે કે ઇવેન્ટનો ધંધો અત્યારે જોવા જઈએ તો તેમાં એટલી બધી કોમ્પિટિશન વધી ગઈ છે અને એટલા બધા માણસો વધી ગયા છે કે મિત્રો, અત્યારે હાલ ઇવેન્ટવાળા એકબીજાને પાડવાની જ કોશિશ કરતા હોય છે, બરાબર? તો મિત્રો, એકબીજાને પાડવાથી કે ઇવેન્ટનો ધંધો આપણો ચાલી નથી જવાનો. મિત્રો, એકબીજાને સાથ સહકાર આપીને કામ કરો તો ખૂબ મજા આવે. તો મિત્રો, ઇવેન્ટનો ધંધો તમે જેવું સમજો છો કે એક મશીન લાવીને અને એક રિંગ લાવીને આપણે ઇવેન્ટનો ધંધો ચાલુ કરી દઈએ, તો મિત્રો, ખાલી ફુગ્ગા ફુલાવવા માટેનો ધંધો નથી આ. મિત્રો, તમે જેવી ક્વોલિટી આપો તેવા તમે ભાવ લો. અને મિત્રો, એક બીજી વસ્તુ તમને હું કહેવા માંગીશ કે કોઈ ઇવેન્ટવાળો કંઈ નવું લાવે અંદર તો તરત જ બીજા દિવસે તમે તેની કોપી કરી દેતા હોવ છો. તો મિત્રો, કોપી ઉપર ઓછું ધ્યાન આપો અને પોતાની જાતે જે બને તે સારું કરો. બાકી કોપી કરીને કોઈ આગળ વધ્યું નથી કે વધવાનું નથી. મિત્રો, કોપી તો આપણે નથી જ કરવાની, પરંતુ એક બીજી વાત પણ હું તમને કહેવા માંગીશ કે મિત્રો, તમારા કામની જેવી ક્વોલિટી હોય તેવો તમે ભાવ લો. બાકી કોઈ બીજો ઇવેન્ટવાળો તેનું કામ સારું નથી અને તે 2000 કે 2500માં કરે છે ઓર્ડર, તો તેને ધ્યાનમાં ના લો, બિલકુલ ના લો. હું તમને એટલું જ કહેવા માંગીશ, કેમ કે આપણે ક્વોલિટી આપવાની છે અને સામે એટલું વળતર લેવાનું છે. તો મિત્રો, ઓછા ભાવથી કોઈ કરતો હોય તો આપણે પણ એવું વિચારીએ કે લાવો, હું પણ ઓછા ભાવમાં કરી દઉં. તો મિત્રો, એમાં તમારી ક્વોલિટી સારી હોય છે તો તમે ભાવ તમારી રીતે લઈ શકો. તો મિત્રો, અહીંયા આપણી વાત પૂરી કરીએ છીએ અને મિત્રો, યુટ્યુબમાં આપણા આ રીતના વ્લોગ ડેલી આવતા જ રહેશે. તો ઇવેન્ટવાળા ભાઈઓ તો અવશ્ય આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, તમને પણ એવું કંઈ લાગતું હોય કે આ ટોપિક ઉપર થોડી માહિતી આપવા જેવી છે, તો તે કોમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો, તો તેના ઉપર પણ આપણે આ રીતે વ્લોગ બનાવીશું.